બાળકોને લંચ બોક્સમાં આપી શકાય, સાંજે ચા કોફીની સાથે સર્વ કરી શકાય કે પછી રાતના જમવામાં જો ભૂખ ઓછી હોય ને તો વન પોટ મિલ બનાવવું હોય ને તો પણ બનાવી શકાય. તો આજે તમારી સાથે શેર કરવાની છું ત્રણ અલગ પ્રકારના અપ્પેની રેસીપી. તમારે જો હેલ્થ કોન્શિયસ હોય અને તળેલું ના ખાવું હોય ને કંઈક ટેસ્ટી ખાવું હોય તો પણ તમે આ અપ્પેની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરી શકો છો.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌપ્રથમ તો આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર એવા સૂજીના instant appe. તો એમાં તમારે કોઈ જ પૂર્વ તૈયારી નહીં કરવી પડે. તો અત્યારે મેં અડધો કપ સૂજી લીધી છે. તમે કોઈ પણ ઝીણી મોટી તમારી પાસે જે હોય લઈ શકો. એની અંદર આપણે બે ચમચી જેટલું થોડું ખાટું હોય ને એવું દહીં નાખવાનું છે અને પાણી એડ કરી આપણે ખીરું તૈયાર કરીશું. તો અત્યારે મેં વન ફોર્થ કપ પાણી લીધું છે. અડધો કપ મેં સોજી લીધી હતી, વન ફોર્થ કપ મેં પાણી નાખ્યું છે અને બે ચમચી જેટલું ખાટું દહીં નાખ્યું છે. પાણી હજુ આપણને જોઈશે કારણ કે આ જે બેટર છે એને તૈયાર કરી આપણે દસથી પંદર મિનિટ રહેવા દઈશું. સોજીને ફૂલવા માટે દસથી પંદર મિનિટ રાખવી જરૂરી છે. તો બીજું મેં વન ફોર્થ કપ પાણી નાખ્યું છે, એટલે કે ટોટલ મેં અડધો કપ પાણી લીધું છે. તો આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે અને અત્યારે તમને થોડું ઢીલું લાગશે પણ સોજી પલળશે એટલે ફૂલી જશે. તો પંદરથી વીસ મિનિટ રાખીશું એટલે જે બેટર છે ને આપણું થોડું ગાઢું થઈ જશે, જાડું થઈ જશે. તો કન્સિસ્ટન્સી આ પ્રમાણેની છે અને સોજીએ પાણી એબ્ઝોર્બ કર્યું છે. તો હવે એની અંદર આપણે થોડું હજુ બીજું પાણી એડ કરવું પડશે. તો લગભગ બીજી બેથી ત્રણ ચમચી જેટલું પાણી અત્યારે હું એડ કરીશ. તો પાણી તમારે તમારા પ્રમાણે એડ કરી દેવાનું, કારણ કે ઘણીવાર સોજી વધારે પાણી પીવે છે, ઘણીવાર ઓછું. તો બસ આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. એની અંદર આપણે લીલા મરચાં નાખીશું. તો બે નંગ જેટલા મેં લીલા મરચાં લીધા છે. અને અત્યારે મેં શાકભાજીમાં ગાજર, કેપ્સિકમ અને ડુંગળી લીધી છે. તમે બાફેલી મકાઈ પણ લઈ શકો, વટાણા પણ લઈ શકો. તમારી પાસે ઘરમાં જે વેજીટેબલ હોય તમને જે ગમતા હોય એ લઈ શકાય. ફણસી પણ લઈ શકાય. મીઠું સ્વાદ મુજબ નાખીશું અને થોડી કોથમીર નાખી દઈશું. મિક્સ કરી લેવાનું છે. આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, તો લીલું મરચું તીખાશ માટે લેવાનું છે. તો અત્યારે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી. હવે એની અંદર આપણે એડ કરીશું હાફ ટીસ્પૂન જેટલો ઈનો અને એની ઉપર થોડું પાણી નાખીશું એટલે જલ્દીથી એ એક્ટિવેટ થઈ જાય. જ્યારે પણ તમે આ રીતે કોઈ ઇન્સ્ટન્ટ વસ્તુ બનાવો ને તો ઈનો એડ કરશો તો તમને રિઝલ્ટ સારું મળશે. ઈનો ના હોય તો તમે સોડા પણ લઈ શકો છો. જેવો તમે ઈનો નાખશો ને એટલે તરત આ રીતના તમને એની પર બબલ એટલે કે ફીણ જેવું દેખાશે, એટલે કે ઈનો એક્ટિવેટ થઈ ગયો છે. આજે હું આપણે બનાવવા માટે અગારો રોયલનું પ્રી સિઝન કાસ્ટ આયર્નનું પનિયારમ પેન ઉપયોગમાં લેવાની છું. આ પનિયારમ પેનની અંદર કોઈપણ પ્રકારનું કેમિકલ કોટિંગ કરવામાં નથી આવતું. એની અંદર આ રીતના પંદર ખાના હોય છે અને જે તમને વોરંટીની સાથે મળે છે. આની અંદર તમે appe બનાવી શકો છો, લીટી બનાવી શકો છો, બાટી પણ બનાવી શકો છો.
અને એની સાથે તમને આ રીતે હેન્ડલ પકડવા માટેના બે સેફ્ટી ગાર્ડ પણ મળે છે, જેનાથી તમે ઇઝીલી એને ગરમ ગરમ પણ ઉપાડીને બીજી જગ્યાએ મૂકી શકો. તો તમારે જો આ ખરીદવું હોય તો લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હવે પનિયારમ પેનને આપણે ગરમ કરવા માટે મૂકવાનું છે અને એની અંદર આપણે થોડું થોડું તેલ લગાડી દેવાનું છે અને ત્યાર પછી આપણું જે બેટર તૈયાર કરેલું છે એને એની અંદર આ રીતે ફિલ કરવાનું છે. તમારે જો એની અંદર તેલ ના લગાડવું હોય તો તમે તેલ વગર પણ બનાવી શકો છો, પણ મેં થોડું થોડું તેલ એની અંદર લગાડી દીધું છે, જેથી એકદમ સરસ એનું લેયર છે ક્રિસ્પી બને. તો આ પ્રમાણે આપણે ચમચીની મદદથી એને ભરી દેવાનું છે. ગેસની ફ્લેમને એકદમ સ્લો જ રાખવાની છે અને એને ઢાંકણ ઢાંકી દઈશું. તો આ રીતનું ઢાંકણ મારી પાસે બીજી કઢાઈ છે એનું છે, આની સાથે નથી આવતું, તો એ મેં ઢાંકી દીધું છે. થોડી વાર આપણે એને ઢાંકીને રાખવાનું છે અને લગભગ બેથી ત્રણ મિનિટ થાય પછી આપણે ચેક કરી લેવાનું. તો જે વચ્ચેની સાઈડના હશે ને એ જલ્દીથી થઈ જશે, તો આપણે એને પલટાવી દેવાના છે. તો ચમચીની મદદથી આપણે ઇઝીલી એને આ રીતે કાઢી શકીશું. તો એને પલટાવી દઈશું. જે સાઈડ છે ને જ્યાં ગેસ ઓછો અડતો હશે ને ત્યાં આંગળી વાર લાગશે, તો એ તમારે જોઈ લેવાનું. વચ્ચેના પહેલાં થઈ ગયા હોય તો એને તમારે આ રીતે પલટાવી દેવાના, એટલે બીજી સાઈડથી પણ એકદમ સરસ એ શેકાઈ જાય. અને જે સાઈડવાળા છે એ વચ્ચેના થઈ જાય તો પછી સાઈડવાળાને વચ્ચે લાવી દેવાના. તો આ પ્રમાણે એની સાઈડ ફરાવી દેવાની અને બીજી સાઈડ પણ આપણે એને ઢાંકી અને રહેવા દઈશું. તો બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ તૈયાર થઈ જશે. તો તમારી પાસે સાંજે જો સમય ઓછો હોય, કંઈ વધારે ના બનાવવું હોય ગરમીની સિઝનમાં, તો આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરી શકો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય અને આની અંદર તમે ભરપૂર પ્રમાણમાં શાકભાજી ઉપયોગમાં લઈ શકો છો. તો બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. તો આપણા સોજીના વેજીટેબલથી ભરપૂર એવા appe બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને અત્યારે તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે કેટલે સરસ જાળીદાર આપણા appe બનીને તૈયાર થયા છે. હવે આપણે બનાવીએ મગની દાળના appe. તો દાળવડાનો સ્વાદ ભૂલાવી દે એવા appe ખાવામાં ખરેખર ખૂબ સરસ લાગે છે. તો મેં એક મોટી વાટકી ભરીને મગની મોગર દાળ અને મગની ફોતરાવાળી દાળ એમ બંને લીધી હતી અડધી અડધી ક્વોન્ટિટીમાં, જે મેં બેથી ત્રણ કલાક પહેલાં પલાળી દીધી હતી. દાળ આ રીતે તૂટી જવી જોઈએ. મગની મોગર દાળને અને ફોતરાવાળી દાળને પલળવામાં સમય નથી લાગતો. હવે આપણે આદુ મરચાં અને લસણ લઈશું અને એની સાથે દાળનું બધું પાણી નિતારી એને વાટી લેવાની છે. તમે લસણ ના ખાતા હો તો સ્કીપ કરી શકો અને લીલા મરચાં તમારે જેટલી તીખાશ જોઈએ એટલા લેવાના. મીઠું પણ આપણે અત્યારે આની અંદર એડ કરી દઈશું. તમને જો આ રીતે આઈડિયા ના આવતો હોય તો ખીરું તૈયાર થાય પછી પણ તમે એડ કરી શકો. તો મેં હાફ ટીસ્પૂન મીઠું નાખ્યું છે. ખીરું તૈયાર થઈ જાય પછી એની અંદર હાફ ટીસ્પૂન આપણે ઈનો નાખીશું, થોડું પાણી નાખી અને એક્ટિવેટ કરી લઈશું. તો દાળવડાનો સ્વાદ ભૂલી જાઓ એવા appe ખરેખર ટ્રાય કરી જોજો. તમે જો હેલ્થ કોન્શિયસ હો અને તળેલું ના ખાવું હોય ને તો appeની રેસીપીને ચોક્કસ ટ્રાય કરી શકાય. અને બીજી ખાસ વાત કે આ બધા જ appe તમે ઠંડા થયા પછી ખાઓ ને તો પણ એટલા સરસ લાગે છે. તો હવે જે આપણું પનિયારમ પેન છે એની અંદર આપણે આ રીતે ફરીથી તેલ લગાડી દેવાનું છે અને જે બેટર તૈયાર કરેલું છે એને એની અંદર ભરી દેવાનું છે.
ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી અને એક સાઈડ થવામાં લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગે છે, તો જ સરસ એ ક્રિસ્પી બનશે. અને આ જ્યારે ગરમ ગરમ ખાઓ ને ત્યારે તો ખરેખર ખૂબ સરસ લાગે છે. તો ઢાંકણ ઢાંકી દઈએ અને ત્રણથી ચાર મિનિટ પછી આપણે એને ચેક કરીએ. તો મેં આગળ કીધું એમ વચ્ચેના જે appe હશે એ જલ્દીથી થઈ જશે, તો તમારે એને પહેલાં ટર્ન કરી દેવાના. હવે આની અંદર તમે ઘણા બધા વેરિફિકેશન કરી શકો છો. દાળની સાથે પણ તમારે જો વેજીટેબલ લેવા હોય તો લઈ શકાય. વચ્ચે તમે ચીઝ મૂકીને પણ બનાવી શકો. બાળકો માટે જો બનાવતા હોય તો એ રીતે પણ તમે બનાવી શકો. ચીઝ મૂકી દો વચ્ચે તો મેલ્ટ થશે તો એકદમ સરસ ચીઝી બનશે, જે બાળકોને ખૂબ પસંદ આવશે. તો બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી એવા આપણા દાળના appe તૈયાર થઈ ગયા છે. તો એને આપણે કાઢી દઈશું અને એ પણ એટલા જ સરસ જાળીદાર બને છે, એટલે આપણે ઓછા તેલની અંદર પણ દાળ વડાનો સ્વાદ હવે માણી શકીએ છીએ. જો એકદમ સરસ એની અંદર જાળી પડી છે. તો આપણા મગ દાળના appe તૈયાર છે. હવે આપણે બનાવીએ ઇડલી સ્ટફ appe, જેને તમે ઢોસા બોલ પણ કહી શકો. તો એના માટે આપણે તેલનો વઘાર મૂકી એની અંદર રાઈ અને જીરું એડ કરીશું. મેં એક ટેબલ સ્પૂન તેલ લીધું હતું, એની અંદર એક ટીસ્પૂન રાઈ અને જીરું ભેગા લીધા હતા. થોડી હિંગ નાખી હતી. ત્યારબાદ મીઠા લીમડાના પાન નાખવાના છે. થોડી ડુંગળી એડ કરી દઈશું ઝીણી સમારેલી, અને લીલા મરચાં એડ કરવાના છે. ડુંગળીને ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે સાતળી લેવાની છે. આપણે જે મસાલા ઢોસાનો મસાલો તૈયાર કરીએ છીએ ને બસ એવી જ રીતે આ તૈયાર કરવાનું છે. એની અંદર આપણે હળદર ઉમેરી દઈશું ડુંગળી સંતળાય એટલે, અને થોડો આપણે સાંભાર મસાલો નાખવાનો છે મીઠું સ્વાદ મુજબ. અને લગભગ બેથી ત્રણ નંગ જેટલા મેં બટાકા લીધા છે. બટાકા નાની સાઇઝના છે, તો બટાકાને બાફીને હાથેથી જ આ રીતે એની અંદર મસળી અને મેશ કરી દઈશું. આ જે સ્ટફ આપે છે ને એ પણ ખાવામાં ખૂબ સરસ લાગે છે. તમારી પાસે જો ક્યારેક ઇડલીનું ખીરું વધી ગયું હોય એમાંથી તમે આ તૈયાર કરી શકો. મિક્સ કરી લેવાનું છે બરાબર એને મસાલાને. અને આમાં પણ તમે જો ડુંગળી ના ખાતા હો તો સ્કીપ કરી શકાય છે. થોડી કોથમીર એની અંદર નાખી દઈશું. હવે મેં અત્યારે ઇડલીનું ખીરું લીધું છે. ઇડલીનું ખીરું ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી બતાવી છે, અને જે મસાલો તૈયાર કર્યો એમાંથી નાના નાના બોલ્સ બનાવી લીધા છે. તો ઇડલી કે ઢોસા કોઈ પણ ખીરું તમે ઉપયોગમાં લઈ શકો છો. તો અત્યારે મેં એક કપ ભરીને લીધું છે. હવે પનિયારમ પેનની અંદર તેલ લગાડી દેવાનું છે અને થોડું ખીરું ભરીશું, લગભગ અડધી ચમચી જેટલું, બહુ વધારે નહીં, કારણ કે આપણે વચ્ચે એની અંદર જે સ્ટફિંગ છે ને બટાકાનું એ પણ મૂકવાનું છે. તમે આને ઢોસા બાઇટ પણ કહી શકો, ઇડલી ઢોસા બાઇટ પણ કહી શકો, નામ તમારે જે પણ આપવું હોય આપી શકાય. આ રીતે થોડું મૂકી તરત જ આપણે જે બોલ તૈયાર કર્યા હતા ને એ મૂકી દેવાના છે, અને એની ઉપર ફરીથી આપણે થોડું બીજું ખીરું એડ કરી દઈશું, એટલે વચ્ચે એકદમ સરસ બટાકાનું સ્ટફિંગ થઈ જશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ઘણીવાર એવું થાય કે ઘરમાં કીટી પાર્ટી હોય અથવા બાળકોની બર્થડે પાર્ટી હોય તો એવા સમય પર આ રીતના તમે appe બનાવ્યા હોય ને તો ખૂબ જ સરસ લાગે સ્ટાર્ટરની અંદર, અને ઠંડા થયા પછી પણ ખાવામાં એટલા જ સરસ લાગતા હોય છે. તો આ રીતે બધા જ આપણા જે એની અંદરના ખાના છે એમાં ફિલ કરી દઈશું. સ્લો ફ્લેમ પર એક બાજુ થવા દેવાનું છે અને પછી આપણે એને બીજી સાઈડ ફરાવી દેવાનું છે. અને આમાં મેં અત્યારે દરેકમાં તેલનો ઉપયોગ કર્યો છે. તમે ઘી પણ લઈ શકો ઉપયોગમાં, અને તમારે જો બટર લેવું હોય તો બટર પણ લઈ શકો. બટરથી એનો જે કલર છે એને એકદમ સરસ આવે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. તો એક સાઈડ આપણે એને પલટાવી દઈશું. અત્યારે આપણે બટાકાનું જે સ્ટફિંગ કર્યું ને એ તમે સોજીવાળું જે બેટર છે એમાં પણ કરી શકો છો. હવે સાઈડવાળા જે હતા એને બરાબર શેકાયા નતા હજુ, તો મેં એને રહેવા દીધા છે. તમે જોઈ શકો છો જે સાઈડમાં ગેસ નથી અડતો ને ત્યાં બરાબર એ થતા નથી. તો ઢાંકણ ઢાંકી બધા જ અપ્પેને આપણે આ રીતે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર કરી લેવાના છે. અને આ જે appe છે એની સાથે તમને કોઈ પણ પ્રકારની ચટણીની પણ જરૂર નહીં પડે. તમે એને ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણીની સાથે પણ સર્વ કરી શકો કે પછી ઇડલી ઢોસાની ચટણી સાથે, અને ચટણી વગર પણ એટલા જ સરસ લાગે છે. તો આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂર શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.